Rajkot જિલ્લાના ઉપલેટામાં ઓલ ઇન્ડિયા કિસાન સભા સંલગ્ન gujarat કિસાન સભાનું rajkot જિલ્લાના આયોજિત છઠ્ઠું અધિવેશન યોજવામાં આવ્યું હતું. હાલમાં સરકાર દ્વારા ખેડૂતોને ટેકાના ભાવે ખરીદીમાં થતા અન્યાય અને ખેત પેદાશોના તળિયે જતા ભાવ મુદ્દે આજરોજ ખેડૂત કરજદાર બની ચૂક્યો છે. તેમજ આ સરકારમાં ખાનગી કંપનીઓ માટે નફો કરી ખેડૂતોને પૂરો ભાવ ન મળતા ખેડૂત વધુને વધુ કર્જમાં ડૂબતો જઈ રહ્યો છે. ગુજરાતના ખેડૂતો મોંઘા ભાવની દવાઓનું બિયારણ ખરીદી કરી ઉપજ મેળવે છે, પરંતુ તેનું મૂલ્ય ખેડૂતોને મળતાના બદલે ખાનગી કંપનીઓ અને વેપારીઓ ઉપજે છે, જેને રોકવા અને સરકારને ખેડૂત વિરોધ કાયદાઓ બંધ કરી ખેડૂતોના હિતમાં નિર્ણયો કરવા રજૂઆત કરાઈ હતી. જો આવનારા સમયમાં સરકાર ખેડૂતોના હિતના પ્રશ્નોનો ઉકેલ નહીં લાવે તો ભૂતકાળમાં કૃષિ કાયદા માટે દેશભરમાં ખેડૂતોને જે આંદોલન કર્યા હતા તેમજ મોટા પ્રમાણમાં ખેડૂતો એકત્રિત થઈને આંદોલનો કરવાની તૈયારી બતાવી હતી.
મારું નામ ડાયાભાઈ ગજેરા, gujarat કિસાન સભાનો રાજ્ય પ્રમુખ છું. આજરોજ rajkot જિલ્લા કિસાન સભાનું પ્રતિનિધિ અધિવેશન યોજાયું. તેમાં આ ઉદ્ઘાટન પ્રસંગે મારે ખાસ હાજરી આપવાની થઈ અને આ પ્રસંગે ઉપસ્થિત પ્રતિનિધિઓને સંબોધતા ખેડૂત સમાજ સાથે ખેડૂતો સામે જે પડકારો છે સરકારની નીતિઓના, એ પડકારો સામે હવે સૌએ એકત્રિત થઈ અને મજબૂત લડત આપવી પડશે. સરકાર ઉદારીકરણ અને ખાનગીકરણની નીતિઓ અમલમાં મૂકતી જાય અને એને કારણે ખેડૂતોની ખેત પેદાશોના ભાવ નીચા થાય, ખેત પેદાશોમાં માટે વપરાતા જે કાંઈ દવા, બિયારણ, ખાતરથી લઈ જે ખેતના સાધનો મોંઘા થતા જાય, આ પરિસ્થિતિમાં ખેડૂતો કરજદાર બનતા જાય છે. આ કરજદાર ખેડૂતો બનવાનું મુખ્ય કારણ સરકારની ગલત ખેડૂત વિરોધી નીતિઓ છે અને એની સામે કિસાન સભા એક મજબૂત પડકાર દેશભરમાં કરવા માગે છે. અને એ જે પડકાર છે એ રાજ્યનો હોય કે જિલ્લાનો હોય કે તાલુકાનો હોય, એ પડકાર મુખ્ય પડકાર બની અને આ કિસાન સભા દેશના ખેડૂતોના અધિકાર માટે આગામી સમયની અંદર આયોજનબદ્ધ રીતે કાર્યક્રમો કરી અને સરકારને ઘેરવાનો પ્રયત્ન કરશે. જો સરકાર ખેડૂતોની રોજગારી બચાવવા માટે યોગ્ય નીતિઓ દાખલ નહીં કરે તો ભૂતકાળમાં જે કૃષિ કાયદા વિરુદ્ધ આંદોલન ખેડૂતોનું થયું હતું એનાથી પણ મોટું આંદોલન આવનારા સમયમાં થશે. કારણ કે વર્તમાન સમયમાં કંપનીઓની દાદાગીરી, એ પછી વીજળીના થાંભલાઓમાં દાદાગીરી હોય, આયાત નિકાસની બાબતો હોય, સરકાર પાસે ગમે ત્યારે ગમે તે પ્રકારની છૂટછાટો મેળવી અને ખેત પેદાશોની આયાતો કરેલી અને એનો ફાયદો કંપનીઓ ઉઠાવે અને ખેડૂતોના ભાગમાં નુકસાનીઓ આવે છે. આથી ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે. જે રીતે અત્યારે ખેડૂતોની ખેત પેદાશોનો ભાવ નીચા ગયા છે ત્યારે સરકારે આપેલું ખેડૂતોને વચન એમએસપી ગેરંટી કાયદો હજી સરકારે બનાવ્યો નથી અને તેનું પરિણામે ખેત પેદાશોને ખેડૂતોએ ટેકાના ભાવથી નીચા ભાવે વેચવા મજબૂર થવું પડે છે. એ વર્તમાન વર્તમાન પત્રોમાં ખેત પેદાશોના વેચાણ ભાવ જે આવે છે તેનાથી ખેડૂતોને કરેલો ખર્ચો પણ નહીં મળે તો ખેડૂતોની રોજગારીને બેહાલી થશે અને ખેડૂતો જે આપઘાત કરી રહ્યા છે વધુ આપઘાત કરશે.
વિપુલ ધામેલિયાનો report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.